રાજ્યના વીજ ગ્રાહકો માટે રાહતના સમાચાર. વીજ દરમાં ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટ 15 પૈસાનો ઘટાડો. જુલાઈ 2025થી કરેલા વીજ વપરાશ ઉપર 2.30ના ઘટાડેલા દરે વસૂલાશે. રાજ્યના 1.75 કરોડ ગ્રાહકોને થશે લાભ. રાજ્યમાં ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી પર કૃષિમંત્રી રાઘવજી પટેલની પ્રતિક્રિયા. કહ્યું, પ્રથમ દિવસે ઈ સમૃદ્ધિ પોર્ટલ ક્રેશ થતાં નોંધણી થઈ બંધ. અપડેશન બાદ પુનઃ કાર્યરત થશે પોર્ટલ. જરૂર જણાશે તો નોંધણી માટે સમય મર્યાદા વધારવા આપી હૈયાધારણા. ગુજરાતમાં શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં થઈ રહેલા વિલંબ અને આદિજાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ મામલે શિક્ષણ મંત્રીની સ્પષ્ટતા. કહ્યું, ન્યાયિક બાબતો અને કોર્ટ કેસોને કારણે અમુક ભરતી પ્રક્રિયાઓમાં થઈ રહ્યો છે વિલંબ, તો નિયમ પ્રમાણે શિષ્યવૃત્તિ આપવા શિક્ષણ વિભાગ કાર્યરત હોવાનું જણાવતા મંત્રી. માના અપમાન પર પ્રધાનમંત્રીએ તોડ્યું મૌન. કહ્યું, એક પુત્રની પીડા નહીં સમજી શકે શાહી ખાનદાનવાળા. રાજદ કોંગ્રેસના મંચ પરથી મારી માતાના થયેલ અપમાનનો જવાબ આપશે બિહારની દરેક માતા બહેનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બિહારમાં જીવિકા કોઓપરેટિવ બેંકનું કર્યું ઉદ્ઘાટન. ગ્રામીણ મહિલા ઉદ્યમીઓને મળશે સરળતાથી નાણાકીય ભંડોળ. પીએમએ સ્વદેશી અપનાવવાનો આપ્યો મંત્ર. કહ્યું, દેશને આત્મનિર્ભર બનવામાં મળશે મદદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રિદિવસીય સેમિકોન ઇન્ડિયા 2025નું કર્યું ઉદ્ઘાટન. ભારતમાં બનેલ ચીપને ગણાવી ડિજિટલ ડાયમંડ. કહ્યું, સેમિકન્ડક્ટરના ભવિષ્યના નિર્માણને લઈને વિશ્વને ભારત પર વિશ્વાસ. સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહી. અડાજણ વિસ્તારમાંથી ઝડપી નકલી વિઝા બનાવતી ફેક્ટરી. ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા સહિત યુરોપના દેશોના નકલી વિઝાના મળ્યા સ્ટીકર્સ. એક આરોપીની કરાઈ ધરપકડ, અન્ય 6 આરોપીઓની શોધખોળ શરૂ. યાત્રાધામ અંબાજી તરફ જતા માર્ગો ઉપર આસ્થાનો સાગર. મોડાસાના વિવિધ માર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓ માટે ખાસ વ્યવસ્થા. મહામેળામાં પ્રથમ દિવસે 3,70,000 શ્રદ્ધાળુઓએ મા અંબેના દર્શનનો લીધો લાભ. રાજ્યમાં ફરી જામશે વરસાદી માહોલ. 48 કલાક બાદ વરસાદની તીવ્રતામાં વધારો થવાની આગાહી. આવતીકાલે નર્મદા અને તાપીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર, તો ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ. દિલ્હીમાં યમુના નદીએ વટાવી ભયજનક સપાટી.